છે અને પંખર આવે એટલે જરે છે અને ફરી પાછા પોદળે બીજા ધારણ કરે છે. વડલો એમનો એમ છે. આવા વડને ઓળખો તમે. એટલે હોય મહાપુરુષે કીધું કે ડાળા મેલી અને ફળને સાફો. ડાળે પોદળી વળગ્યા છે, આપણે આત્માને વળગ્યા નથી. એવો અજર અમર અવિનાશી આત્મા પોતાને નક્કી કરાવે ભાયક જેને જ્ઞાની ગુરુ મિલી આવે. શેનજીરામ સત્સંગ વાણી હોભળો હોભળો સંતોનું. માટે આજનો યોગ અમારા પરિવાર શોભનજી પ્રતાપજી બંને ભાઈઓ આખું કુટુંબ પરિવાર બધા ગુરુમુખી છે. ધન છે એમના ગુરુઓને, એમના પુણ્યને કે આ હર વર્ષે આપણને સત્સંગ ને ભજનની અંદરમાં એ તીરથ તો સો કે ડેરીનો પ્રવાસ આવ્યો, પણ ગંગાએ જન લપસી પડે ને તો પૂરેપૂરા નહીં નોખવાનું, પાછા ના આવવાનું અડધા થયા વગરના. તો કે ખર્ચા તો આવા કરતા શોભનજીને આપણે ભજનમાં આવ્યા ને તો તરબોળ થઈને ઉતરી જવાનું અને ભજનમય બની જવાનું. મહાપુરુષ ભજનિક બન્યા ને તમે તો જગતની અંદરમાં આ સંતોની ગાઈ ગાઈને તમારે તમારો આત્મા કહે છે, ઊંચી મેડી રે મારા સંતની રે, મેં તો માણી ના જાણી રાજ હો રાજ, ઊંચી મેડી મારા સંતની રે. શું દારૂની કોથળીમાં વળગ્યા, શું જુગારમાં વળગ્યા. માણી જુઓ આ સંતની મેળી તમે જુઓ, બેસી જુઓ ભા, હોમૈયા આવશે, હોમૈયા આવશે, હાર આવશે. અને આ મહારાજે તો મંદિરનું નહીં, આ જગતની અંદરમાં સંત કાયમનો છે, કાયમ પૂજા છે. માટે આ યોગે આપ સર્વે ભક્તો સંતો વધાર્યા, એમને નમન કરી વાતને પૂરી કરું. બોલો સદગુરુ મહારાજ.